સાવલીમાંથી ફરી ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો. સાવલી સમલાયા રોડ પર ચાઇનીઝ દોરી સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. 2700 નંગ ચાઇનીઝ દોરીની રીલ સાથે 12 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઉત્તરાયણના પર્વ નજીક છે ત્યારે વડોદરાના સાવલીમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે. ચાઇનીઝ દોરી પ્રતિબંધિત છે. સાવલી સમલાયા રોડ ઉપર ચાઇનીઝ દોરી સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી 2700 નંગ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલ સાથે કુલ મળીને 12 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ માલ ક્યાં પહોંચાડવાનો હતો, રાજ્યના કયા કયા વિસ્તારોમાં પહોંચાડવાનો હતો? સતત વેપારીઓને પણ અપીલ કરવામાં આવે છે, પતંગ અને દોરી જે વેપારીઓ વેચતા હોય છે તેમને, કે આ પ્રકારે ચાઇનીઝ દોરી નું વેચાણ ન થાય. સાવલી સમલાયા રોડ ઉપર ચાઇનીઝ દોરી સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી 2700 નંગ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલ સાથે કુલ મળીને 12 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ માલ ક્યાં પહોંચાડવાનો હતો, રાજ્યના કયા કયા વિસ્તારોમાં પહોંચાડવાનો હતો? સતત વેપારીઓને પણ અપીલ કરવામાં આવે છે, પતંગ અને દોરી જે વેપારીઓ વેચતા હોય છે તેમને, કે આ પ્રકારે ચાઇનીઝ દોરી નું વેચાણ ન થાય.